કેમ આવો ડિફરન્ટ પહેલી વાર જોવા મળે છે. મુઝે તો લગતા ये ચુડેલ હે. આંખો બંધ કરીને ચાલુ કરતો. હજુ હજુ અરે તારી આંખો નથી બદલાતી.
Oh my god, I'm fine, oh my god.
હે, શું કેવું તારે?
એ વિડીયોનો શોખીન ભૂત છે.
ગાઈસ, બે દોસ્ત એક દુશ્મન, ત્રણેયને છૂટા મૂક્યા હે. હવે કેવી ભારે થાય જોજો. આ એ એ
चीटिंग करता है तू।
ભાઈ ભાઈ રસ્તો પકડે ભાઈ. પૂરી પૂરી, આવ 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 આવ.
हमारे यहाँ ऐसा ही होता है।
સીનુ કેટલી ભાગે સાઈડમાં જો તો. હે હે ये जो दुश्मन है थकवा देता है मेरे को। कहाँ क्या जरूरत थी उधर जाने की सबको लेके?
जा पूछ क्या।
ગાઈસ, ફૂલ સ્પીડમાં ઘોડાથી આગળ ભાગવું પડે ત્યારે કવર થઈએ. અને આ જો વાદીલા ના રે ના, લાતમ લાતી આવી હતી. હા, આ ઓછી નથી આને. તો ગાઈસ, ફાઇનલી ઘોડાઓને છૂટા મૂક્યા પછી આપણે કોયલને નવરાવવા માટેની તૈયારી કરી લીધી હતી અને થોડો ટાઈમ એને પાણીથી પલાળ્યા પછી આપણે એના ઉપર થોડા સાબુનથી ઘસી અને તમે જોઈ શકો છો, નોર્મલી પહેલાં પાણીથી એને પોજા વખતે બધી ગંદકી સાફ કરીએ છીએ અને ધીમે ધીમે શેમ્પૂ મારી અને એને થોડું સ્વસ્થ કરવાની કોશિશ કરી રહ્યા છીએ ગાઈસ. કેમ કે આ જે પ્રકારની વસેરી છે અબલક બ્લેક, એમાં તમે જોઈ શકો છો એકદમ સાફ સુથરી નહીં થતી ગાઈસ, અને ઓછામાં ઓછા બે દિવસ લાગે છે. અને બે દિવસ સાફ કરવામાં જાય ત્યારે જે રીત રાતે તે બાંધી હોય એ રાતે પાછી હતી એવી એવી થઈ જાય. એટલે સંપૂર્ણપણે આપણે એને ચોખ્ખી રાખી જ નથી શકતા ગાઈસ, એને રોજ નવરાવવી પડે. અને ગરમી વધારે પ્રમાણમાં હોવાના કારણે આપણે એને રોજ નવરાવતા નથી ગાઈસ. બે દિવસ મૂકીને એક દિવસે એને નવરાવવાનું ચાલુ રાખીએ છીએ, કેમ કે રોજ નવરાવવાથી ગાઈસ એને લૂ લાગવાની શક્યતા વધી જાય અને ઘોડી બીમાર પડી જાય. એટલે રોજ કોઈ દિવસ ઘોડીને ન નવરાવવી જોઈએ. અને તમે જોઈ શકો છો ગાઈસ કે કોયલ છે એ સીનુ સાથે ફરી ફરી અને થોડી મસ્તી મજાકવાળી બની ગઈ છે, મસ્તી કરતી થઈ ગઈ છે ગાઈસ. એને થોડી સમજણ ઓછી છે, હજુ નાદાન વસેરી છે, એને હજુ સમજણ આવતા ઘણી વાર લાગશે. એ છતાં પણ નવરા ધોરાવામાં આપણને ઘણું કોઓપરેટ કરે છે ગાઈસ, એટલું સારું છે. અને વાત કરીએ બીજી કે આ વસેરી એટલી સરસ મજાની એવી નોર્મલી એકદમ સૂજી ઘોડી છે, કોઈ પણ પ્રકારની હરકત કે લાત નથી મારતી, એટલે આપણે એને નવરાવવામાં ઘણી મજા આવે છે ગાઈસ. અને જે પ્રમાણે આપણે વસેરીનો જે ઉછેર કરી રહ્યા છીએ ખરેખર લાજવાબ છે. અને ટૂંક સમયની અંદર જ આપણી આ વસેરી બહુ સારા એવા પ્રમાણમાં પરફોર્મન્સ આપતી થઈ જશે. અને આપણે એની હાઇટ ઓછામાં ઓછી સિક્સટી પ્લસ કરવાની છે ગાઈસ. તો નોર્મલી જોઈએ છે ગાઈસ, અત્યારે આપણે વાગી ગયા છે અગિયાર ને છત્રીસ રાતના સમયે, અને આપણે સીનુ માટે અને કોયલ માટે અને ભૂરી માટે લઈ આવ્યા છીએ ચણા. જો કે બિચારીને ત્રણ ચાર દિવસથી ચણા મળતા ન હતા, એના કારણે આપણે આજે એના માટે ચણા લઈ આવ્યા છીએ. અને
तो क्या नाचूं मैं? <laughs>
સીનુ ખાઈ રહી છે અને ગાય છે, તમે એની આંખ જોઈ શકો છો, જ્યારે ઝોમ્બી હોય એવી રીતના એની આંખો લાગી રહી છે લાઇટમાં. તો રાતના સમયે ઘોડાઓની આંખો આવી રીતે જ ચમકે છે ગાઈસ, તમે જોઈ શકો છો. નજીકથી તમને બતાવું, ઘડીકમાં બ્લુ, ઘડીકમાં રેડ, અભી યલો भी हो जा. દેખો ગાઈસ, બ્લુ લાઇટ અને લાલ લાઇટ, એની આંખો કેવી રીતના ચમકી રહી છે જો, જ્યારે ઝોમ્બી ખાતી હોય. આપણે આની આંખો જોઈએ તો આની આંખોમાં એવી કોઈ લાલ કલરની થતી નથી ગાઈસ, કેમ એવું? આની લાઇટો હંમેશા વ્હાઈટ જેવી દેખાય છે આની આંખો, અને આની આંખો લાલ કેમ? આવો ડિફરન્ટ પહેલી વાર જોવા મળે છે. આની આંખો ના રેડ નથી થતી ગાઈસ, બ્લુ જ થાય છે. અને આની આંખો લાલ કેમ? યાર વિચારમાં પડી ગયો ભાઈ. જો કોઈ વ્યક્તિને ખબર હોય આના વિશે તો માહિતી આપજો. શું આની આંખો અંદરથી લાલ પ્રકાશની હશે?
ગાઈસ, કલર તો ચેન્જ થાય છે, ઘડીકમાં લાલ, ઘડીકમાં બ્લુ, તમે જોઈ શકો છો. આવું કેમ? અરે અરે, મુझे तो लगता है ये चुड़ैल है.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है.
અલ્તાફ, હસ તો જલ્દી. જો, આની આંખો કેવી છે જોજો.
હમ
જો થઈ લાલ. અને આની આંખો જોજો, કોઈ પણ પ્રકારની લાલ નહીં, બ્લુ થશે. જોજે લાઇટમાં જોજો, જોજો કાંઈ છે, આમ નોર્મલી બ્લુ થાય. જો થઈ ને બ્લુ.
હમ
અને આની આંખો લાલ કેમ?
નસલ પ્રમાણે
જો વ્હાઈટ, જો વ્હાઈટ એકદમ, જો લાલ, જો જો બ્લુ. ભૂત ભૂત.
क्या कर रहा है यार तू? मतलब मजाक है क्या?
એ હવે વિચાર જેવું નથી ભાઈ. જો એટલે કલર બદલે ખરેખર યાર, એની આંખો કલર બદલે.
કલર બદલાવે કલર. બાર વાગ્યા રાતના
જો વ્હાઈટ હે, જો બ્લુ.
મજીદ, રાતના બાર વાગે
બાર વાગવામાં હજુ નથી ભાઈ, હજુ જો બાર ને છત્રીસ સાડત્રીસ થઈ છે, અગિયાર ને છત્રીસ સાડત્રીસ થઈ, હજુ બાર નથી વાગ્યા.
તો
જો
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
જો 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 બ્લુ, એ લાલ, હે હે એ બ્લુ. આવું કેમ?
કુછ
એ
ગડબડ હે દયા, કુછ તો ગડબડ હે.
જો જો વ્હાઈટ વ્હાઈટ બ્લુ ને રેડ, ત્રણ આંખો થાય યાર આની. તારું શું કેવું ભાઈ? એ શું પણ થાય ખરી વાત, પણ શું થશે આનું?
ખરી વાત, ખરી વાત છે. નીંદર આવે.
શું થશે?
શું છે?
તારું કેવું શું મતલબ આનું? શું હશે એમાં?
જોવું પડે,
દાણા નાખવા પડશે?
દાણા નાખવા પડે. દાણા ખાય તો કાંઈ નહીં હોય બાકી.
એ દાણા નહીં તો ભુવાજીમાં જો બતાવવું પડશે એમ કહું છું.
जा पूछ क्या।
ભૂતમૂત હશે એમ?
હા, મને લાગે
તારી આંખો કેવી થાય બતાવ.
એના એના પગ જલાઈ ગયા એટલે
આંખો બંધ કરીને ચાલુ કરતો. હજુ હજુ. અરે તારી આંખો નથી બદલાતી,
क्या गुंडा बनेगा रे तू?
હું શું ઘોડી જાઉં?
ઘોડી નથી એને તો ભાઈ. વ્હાઈટ
હા, આઈ આ બદલા ભાઈ, આની આની બદલે
ભૂરી.
આઈ બાવારે.
અરે આ બદલે. એ ઓ ઘોડીમાંથી ભૂત આમાં આવી ગયો. એટલે વિડીયો ઉતારવા લે.
ઓ my God, I am fine.
હે, શું કેવું તારું?
એ વિડીયો નો શોખીન ભૂત છે. અહીંયા અહીંયા મારા વિડીયો
શું એ શું એ
વિડીયો નો શોખીન ભૂત.
વિડીયોના શોખીન ભૂત હે ભાઈ. આપણે સીનુમાં હે, કોયલમાં નથી આવતું. કોયલમાં આવ્યું. આજા તુજકો પુકારે મેરે ગીત રે.
वाह, क्या एक्टिंग कर रहा है।
આમાં નથી આવ્યું, આમાં નથી આવ્યું. અલા, તો આમાં આવ્યું. એ આમાં આવી ગયું. ઝોમ્બી ઘોડી હે એ, ઝોમ્બી ઘોડી,
हाँ, ये कर लो पहले।
ઝોમ્બી ઘોડી હે ગાઈસ. ચણા તો ખાય હે. ચણા કેવી રીતના ખાયેલા? તો ગાઈસ, મસ્તી મજાક થઈ ગયો. ખરેખર ઘોડીમાં આ જોયા જેવું છે કે બે ત્રણ કલરમાં એની આંખો ચેન્જ થતી હોય છે. રેડ છે, પોઝિશન મોબાઈલની બદલ્યા વગર તમે જોઈ શકો છો, પલભરની અંદર બ્લુ બી થઈ જાય છે અને રેડ બી થઈ જાય છે. જો ગાઈસ, તો આ ભૂત પ્રેત એ બધું માન્યતાઓ ખોટી છે ગાઈસ. બાકી એની આંખોની જે ટીકલી છે, ટીકી અંદરના ભાગની અંદર, એ પ્રમાણે જે પ્રવાહી હોય કે જે કલરની આંખો હોય એ પ્રમાણે એના કલર ચેન્જ થતા હોય છે ગાઈસ. અને ખાવામાં તો એટલી માસ્ટર માઇન્ડ છે નહીં, જેટલું ખાય ગાંડી એટલું અહીંયા ઢોરે. જો કે એ જ ખાશે, બીજું તો ખાઈ ખાવા આવવાનું નથી. રાત રાખી ગોતી ગોતીને બધી વસ્તુઓ ખાઈ જશે. અને આ બિચારી વાર જોઈને ઊભી છે, મારો વારો ક્યારે, મારો વારો ક્યારે? તો તારી બેનપણી ખાઈ લે એટલે પછી તારો વારો, હા ને, વેટ કર. તો ગાઈસ, આજે આને દૂધ નથી મળ્યું, કેમ કે ટાઈમનો અભાવ હોવાને કારણે આપણે દૂધ ન પહોંચાડી શક્યા. અને અત્યારે તમે જોઈ શકો ગાઈસ, સાડા અગિયાર આજુબાજુ સમથિંગ ટાઈમ છે, રાતનો ટાઈમ. અને અત્યારે હું એને ખોરાક આપવા માટે આવ્યો છું મોડું થઈ જવાના કારણે. અને ચણા આપીશ, પછી થોડો સૂકો ચારો આપીશ અને પછી ઘરે જઈશ. અને કોયલ ચણા ખાઈ જાય પછી ભૂરીનો વારો છે. ભૂરી રાહ જોઈને ઊભી છે. ભૂરી ભૂરી રાહ જોઈને ઊભી છે. પછી એનો ત્રીજા નંબરનો વારો છે, એને વધ્યા ઘટ્યા બધા ચણા આપી દઈશું, કારણ કે થોડી સુભર છે એટલે એના ખોરાકમાં થોડું પૂરતું ધ્યાન આપવું પણ જરૂરી છે ગાઈસ. કેમ કે જ્યાં સુધી એને ખોરાક પૂરતો નહીં મળે ત્યાં સુધી એના બચ્ચાનો વિકાસ નહીં થાય અને એને ભૂખી રાખવી પણ યોગ્ય નથી. તો મળીએ કાલના સવારના વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત.